તાપી જિલ્લાના કૂકરમુંડા તાલુકાના ખેડૂતોનું કૃષિ ઉત્પાદન વધારવા, નવી તાંત્રિકતા ખેડૂતો સુધી પહોંચાડવા, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા સીધું ખેડૂતોને માર્ગદર્શન આપવા, ખેતી ખર્ચ ઘટાડવા, આવક વધારવાના ઉમદા આશય સાથે તાપી જિલ્લાના કૂકરમુંડા તાલુકાના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે તાલુકા પંચાયતના અમરસિંહ પાડવીના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે જિલ્લાના સફળ ખેડૂતો દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે પોતાના અનુભવોને અન્ય ખેડૂત મિત્રો સમક્ષ પ્રસ્તુત કરીને પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો. ખેડૂત મિત્રોએ ગાંધીનગરથી જીવંત પ્રસારણ નિહાળીને પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન મેળવ્યું હતું. સાથોસાથ રાજ્યના પ્રગતિશીલ ખેડૂતોને વિવિધ યોજનાઓના લાભાર્થીને ચેક પેમેન્ટ ઓર્ડર વિતરણ કરીને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. વ્યારાના કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેતી ખર્ચના ઘટાડા, ખેતી પાકોમાંથી વધુમાં વધુ ઉત્પાદન કઈ રીતે મેળવવું, બાગાયત પાકો, મિલ્સ પાકો, પ્રાકૃતિક કૃષિ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ ઉપસ્થિત તમામ મહાનુભાવો સહિત ખેડૂત મિત્રોએ ખેતીવાડી અને પ્રાકૃતિક ખેતીના ઉત્પાદનોના સ્ટોલ સહિત વિવિધ વિભાગોના પ્રદર્શની સ્ટોલ નિહાળ્યા હતા.
Ravi Krishi Mahotsav બે હજાર ચોવીસ અંતર્ગત તારીખ છ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને તારીખ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન હતું, જે આજે પૂર્ણ થાય છે. તાલુકાના ખેડૂત મિત્રો આજે હાજર હતા, તેમજ વહીવટીતંત્ર તરફથી પણ કર્મચારી અને સ્ટાફ હાજર હતો. કૃષિ મહોત્સવ દ્વારા ઉપસ્થિત ખેડૂત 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 મિત્રોને પ્રાકૃતિક ખેતી અંગે ખૂબ જ જાણકારી સારી રીતે કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા આપવામાં આવી છે અને જે પ્રાકૃતિક ખેતી માટે ખૂબ જ ઉપયોગી થઈ પડે એવી માહિતી આપી છે.
આજે છ અને સાત ડિસેમ્બર રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો કૂકરમુંડા એપીએમસી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખેડૂતો માટે ખેતીને લાગતા વિવિધ સ્ટોલોનું પણ આયોજન થયું હતું અને ખૂબ સારા પ્રદર્શનો પણ અહીંયા મુકાયા છે. ખેતી માટે ઉપયોગી આધુનિક યંત્રીકરણ, પ્રાકૃતિક ખેતીને લાગતા સ્ટોલો છે, પશુપાલનના સ્ટોલો છે અને અહીંથી એપીએમસી ખાતે કોમ્યુનિટી હોલમાં કૃષિ વૈજ્ઞાનિકો, બાગાયત ખાતું, આત્મા પ્રોજેક્ટ અને ખેતીવાડી ખાતા તરફથી ખેડૂતોને કોઠાસૂઝ ખેતી કરવાની, ખર્ચો ઓછો કરી ખેત ઉત્પાદન વધારવાની ખૂબ સારી માહિતી આપવામાં આવી છે. સાથે સાથે પ્રાકૃતિક ખેતી પર પણ ભાર આપવામાં આવ્યો છે કે જે આપણા રાજ્યપાલશ્રીની નેમ છે કે આપણું ગુજરાત પ્રદેશ પ્રાકૃતિક ખેતી તરફ હોય, ખેતી ખર્ચો ઓછો થાય અને ખેત પેદાશનું ઉત્પાદન થાય. સાથે સાથે ખેડૂતો સાથે પ્રાકૃતિક ખેતીની પ્રશ્નોત્તરી પણ થઈ. ખેડૂતો તરફથી ખૂબ સારા સવાલો પણ પૂછાયા અને કેવીકેના વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને ખૂબ સારી સમજણ આપવામાં આવી કે તમે પ્રાકૃતિક ખેતી કરો અને સજીવ દવાઓ વાપરો. જે આ લોકો દસ પરની દવા છે, જીવામૃત છે, ઘનામૃત છે જેવી જૈવિક દવાનો ઉપયોગ કરી સમય કરતા જીવાતને આવતા રોકવી એ ખૂબ મહત્વની છે. એ વિશે પણ ખૂબ ખેડૂતોને સારી માહિતી મળી છે.
વૈજ્ઞાનિક પાક ઉત્પાદન કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, નવસારી કૃષિ યુનિવર્સિટી, વ્યારા. આજે કુકરમુંડા એપીએમસી ખાતે બે હજાર ચોવીસ વર્ષનો એ કૃષિ મહોત્સવ ઉજવાયો. એની અંદર બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો છે. આ પ્રોગ્રામની અંદર એ તાલુકાના પ્રમુખશ્રી એવા અમરસિંહભાઈ પાડવીએ ખાસ ઉપસ્થિતિ આપી. તાલુકાનું તમામ તંત્ર, મામલતદાર, ટીડીઓ, એપીએમસીના પ્રમુખ, વાઇસ એપીએમસીના ચેરમેન, વાઇસ ચેરમેન તમામે પણ ઉપસ્થિત રહ્યા. આ પ્રોગ્રામની અંદર પાક પરિસંવાદ પણ યોજાયો અને સાથે સાથે એ વિવિધ પ્રદર્શન માટે સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું. સ્ટોલની અંદર જોઈએ તો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે, જિલ્લાના વહીવટી તંત્રના અલગ અલગ સ્ટોલ છે, આત્મા કચેરી છે, જીએસએફસી છે, એવી રીતના અલગ અલગ સ્ટોલ પણ યોજવામાં આવ્યા.
હંસરાજ પાડવી સાથે દીપેશ વરવી, કૂકરમુંડા, તાપી.